ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય એવું કૃષ્ણ ભગવાનનો અષ્ટકનો પાઠ કરવાના છીએ. કહેવાય છે કે આ સ્તોત્રનો પાઠ કરીને જો ભગવાનનું સ્મરણ કરવામાં આવે છે, ભગવાનને યાદ કરવામાં આવે છે, તો અવશ્ય પ્રભુ આપણા ઉપર પ્રસન્ન થાય છે, આપણને તેમના આશીર્વાદ મળે છે. અને આ સ્તોત્રમાં ભગવાનનું એવું અલૌકિક વર્ણન કરવામાં આવ્યું છે કે આપણને વારંવાર આ સ્તોત્ર સાંભળવાનું મન થયા જ કરે. અને એમ પણ આપણે નિત્ય આ સ્તોત્રનો પાઠ સંસ્કૃતમાં તો કરતા જ હોઈએ છીએ, પરંતુ આજના આ વિડીયોમાં આપણે આ સ્તોત્ર અર્થ સાથે કરીશું કે જેથી કરીને આપ સૌ લોકોને આ સ્તોત્રમાં ભગવાનનું કેવી રીતે વર્ણન કરવામાં આવ્યું છે, કેવી રીતે તેમનો મહિમા ગાયો છે, કેવી રીતે તેમના સ્વરૂપનું ગુણગાન ગાવામાં આવ્યું છે તેની જાણ થશે. તો મિત્રો, આપ સૌ લોકોને મારી એક નમ્ર વિનંતી છે કે આપ સૌ લોકો મારી સાથે આ સ્તોત્રનો પાઠ કરજો અને ત્યાર પછી દરેક પંક્તિએ હું તેનો અર્થ કહું તે ધ્યાનપૂર્વક સાંભળજો. તો આવો હવે આપણે આ કૃષ્ણ અષ્ટક પાઠની શરૂઆત કરીએ. અથ શ્રી કૃષ્ણ અષ્ટક પાઠ અર્થ સહિત. ભજે વ્રજેકમંડનમ સમસ્ત પાપખંડનમ સ્વભક્તચિત્તરંજનમ સદેવ નંદનંદનમ સુપિચ્છગુચ્છમસ્તકમ સુનાદવેણુહસ્તકમ અનંગરંગસાગરમ નમામિ કૃષ્ણનાગરમ, નમામિ કૃષ્ણનાગરમ. એટલે કે બ્રજભૂમિના એકમાત્ર આભૂષણ રૂપ સઘળા પાપોનો નાશ કરવાવાળા, પોતાના ભક્તોના ચિત્તનું રંજન કરવાવાળા નંદનંદનને હું હંમેશા ભજું છું, જેના મસ્તક પર મનોહર મોરપીંછનો મુગટ શોભે છે, હાથમાં સુરીલી બંસરી છે, કામકળાના જેવો સાગર છે, એવા નાગર શ્રી કૃષ્ણ ભગવાનને હું હંમેશા નમસ્કાર કરું છું. મનોજ ગર્વમોચનમ વિશાલલોલલોચનમ વિધૂત ગોપશોચનમ નમામિ પદ્મલોચનમ કરારવિંદભૂધરમ સ્મિતાવલોકસુંદરમ મહેન્દ્રમાનદારણમ નમામિ કૃષ્ણવારણમ, નમામિ કૃષ્ણવારણમ.
એટલે કે કામદેવના ગર્વને હણનાર, વિશાળ સુંદર નેત્રોવાળા, વ્રજગોપીઓના શોકને હરનાર કમલનયન ભગવાનને હું નમસ્કાર કરું છું, જેણે પોતાના હસ્તકમલ ઉપર ગિરિરાજને ધારણ કર્યો હતો, જેનું સ્મિત અને સ્મરણ અતિ સુંદર છે. દેવરાજ ઇન્દ્રના ગર્વનું જેણે ખંડન કર્યું છે, વીરતામાં શ્રેષ્ઠ એવા શ્રી કૃષ્ણને હું નમસ્કાર કરું છું. કદંબસૂન કુંડલમ સુચારુગંડમંડલમ વ્રજાંગનેકવલ્લભમ નમામિ કૃષ્ણ દુર્લભમ યશોદયા સમોદયા સ ગોપયા સનંદયા યુતમ સુખેકદાયકમ નમામિ ગોપનાયકમ નમામિ ગોપનાયકમ. એટલે કે જેના કાનમાં કદમ ફૂલોના કુંડળ શોભે છે, જેનું કપાળ ખૂબ જ સૌમ્ય છે, વ્રજબાળાઓના એકમાત્ર પ્રાણધાર એવા દુર્લભ શ્રી કૃષ્ણચંદ્રને હું નમસ્કાર કરું છું, જે ગોપવૃંદ અને નંદરાજ સહિત છે, અતિ પ્રસન્ન યશોદાજી જેની સાથે છે, એવા એકમાત્ર આનંદદાયીજી ગોપનાયક ગોપાલને હું નમસ્કાર કરું છું. સદેવ પાદ પંકજમ મદીય માનસે નિજમ દધાનમુત્તમાલકમ નમામિ નંદ બાલકમ સમસ્ત દોષ શોષણમ સમસ્ત લોકપોષણમ સમસ્ત ગોપમાનસમ નમામિ નંદલાલસમ નમામિ નંદલાલસમ. એટલે કે જેણે પોતાના ચરણ કમળને મારા મનરૂપી સરોવરમાં સ્થાપિત કર્યા છે, એવા ખૂબ જ સુંદર લટોવાળા નંદકુમારને હું નમસ્કાર કરું છું, જે સર્વદોષ દૂર કરવાવાળા છે, સર્વ લોકોનું પોષણ કરવાવાળા છે, સમસ્ત ગોવાળોનો હૃદયરૂપ અને નંદજીની લાલસારૂપ છે, એવા શ્રી કૃષ્ણને હું નમસ્કાર કરું છું. ભુવો ભરાવતારકમ ભવાબ્ધિકર્ણધારકમ યશોમતી કિશોરકમ નમામિ ચિત્તચોરકમ દગંતકાંતભંગિનમ સદા સદાલસંગિનમ દિને દિને નવમ નવમ નમામિ નંદસંભવમ નમામિ નંદસંભવમ. એટલે કે પૃથ્વીનો ભાર ઉતારવાવાળા, ભવસાગરના કર્ણધાર, ચિત્તને હરિજનાર યશોદાનંદનને હું નમસ્કાર કરું છું. અતિ કમનીય કટાક્ષવાળા, સદાય સુંદર આભૂષણ ધારણ કરવાવાળા નિત્ય નૂતન નંદકુમારને હું નમસ્કાર કરું છું. ગુણાકરમ સુખાકરમ કૃપાકરમ કૃપાપરમ સુરદ્વેષનિકંદનમ નમામિ ગોપનંદનમ નવીન ગોપનાગરમ નવીન કેલિલંપટમ નમામિ મેઘસુંદરમ તડિત પ્રભાવ સત્પટમ તડિત પ્રભાવ સત્પટમ. એટલે કે ગુણોના ભંડાર, સુખસાગર, કૃપાનિધાન, કૃપાળુ ગોપાળ, જે દેવના શત્રુઓનો નાશ કરનાર છે તેમને હું નમસ્કાર કરું છું. નિત્ય નૂતન લીલા કરનાર, મેઘશ્યામ, નટવર નાગર ગોપાળ, વીજળી જેવી આભાવાળા, અતિ સુંદર પિતાંબર ધારણ કરનારને હું નમસ્કાર કરું છું. સમસ્ત ગોપનંદનમ હૃદંબુજૈકમોદનમ નમામિ કુંજ મધ્યગમ પ્રસન્ન ભાનુશોભનમ નિકામ કામદાયકમ દગંત ચારુસાયકમ રસાલવેણુગાયકમ નમામિ કુંજનાયકમ નમામિ કુંજનાયકમ. એટલે કે સઘળા ગોપને આનંદ આપનાર, તેમના હૃદય કમળને વિકસિત કરનાર, તેજસ્વી સૂર્ય સમાન જે શોભતા રહેલા છે એવા કુંજની મધ્યમાં રહેનાર શ્યામ સુંદરને હું નમસ્કાર કરું છું. જે કામનાઓને સારી રીતે પૂર્ણ કરે છે, જેની સુંદર દ્રષ્ટિ બાણો જેવી છે, સુમધુર વેણુ વગાડી ગાન કરવાવાળા એ કુંજ નાયકને હું નમસ્કાર કરું છું. વિદિગ્ધ ગોપિકામનો મનોજ્ઞતલ્પશાયિનમ નમામિ કુંજકાનને પ્રવૃદ્ધ વૈહિપાયિનમ યદા તદા યથા તથા તથૈવ કૃષ્ણ સત્કથા મયા સદેવ ગીયતામ તથા કૃપા વિધીયતામ પ્રમાણિકાષ્ટકદ્વયં જપત્યધિત્ય યઃ પુમાન ભવેત્ સ નંદનંદને ભવે ભવે સુભક્તિમાન ભવે ભવે સુભક્તિમાન. એટલે કે જે ચતુર ગોપીઓના મનરૂપી સુકોમળ સૈયા પર શયન કરવાવાળા છે, કુંજવનમાં વધતા જતા દાવાગ્નિને પી જનારા શ્રી કૃષ્ણચંદ્રને હું નમસ્કાર કરું છું. જ્યારે ત્યારે અને ગમે તે પરિસ્થિતિમાં હોઉં છતાં સદાય શ્રી કૃષ્ણની સત્કથાઓનું ગાન હું કરું તેવી કૃપા મારા ઉપર વરસે. તો આ રીતે આ કૃષ્ણ અષ્ટકના પાઠમાં ભગવાન શ્રી કૃષ્ણના સ્વરૂપનું વર્ણન કરવામાં આવ્યું છે, તેમના અલૌકિક સ્વરૂપનો મહિમા ગાવામાં આવ્યો છે.
આશા છે કે આપ સૌ લોકોને આ વિડીયો પસંદ આવ્યો હશે અને હવે આપ સૌ લોકો આ સ્તોત્ર પાઠના અર્થથી જાણકાર થઈ ગયા હશો. તો મિત્રો, જ્યારે પણ સમય મળે નિત્ય આ સ્તોત્રનો પાઠ કરજો. ભગવાનની અવશ્ય આપના ઉપર કૃપા થશે, ભગવાનના આપને જરૂર આશીર્વાદ મળશે. એકાદશી પૂર્ણિમાના દિવસે તો ખાસ આ સ્તોત્રનો પાઠ કરવો જ જોઈએ. તો મિત્રો, આવા જ અવનવા વિડીયો જોતા રહેવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપના મિત્રો સાથે પણ શેર કરજો કે જેથી દરેક લોકો આ સ્તોત્ર પાઠ સાંભળી વાંચી શકે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.